મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજ સવાર સવારમાં બ્લોકનું સ્ટાર્ટ કર્યું છે ને સવારના પોરમાં હમણાં આંટો મારવા ગયો તો ગાજર કે કંઈ દેખાય છે કે નથી દેખાતું? તો લહાણ દેખાય છે, ગાજર હવે કોક કોક દેખાય છે. ઉગી જાય તો સારું ડુંગળીને ગાજર, નહીં ઉગે તો ધંધે લાગશું પાછા. અને હાલો તો કાલ જો આમાં અત્યારે માઠ મારવાનો છે આડો, કારણ કે જે ઓલા લીટા દેખાય ને હરાયા રાપના, એ વાવેતરમાં નડે આમ જોઈને, એટલે એ આમાં આડો આસો આસો માઢ મારવાનો છે અને કાલ વાવવાનું છે. તો કાબેર બેન જો ટવકા કરે છે બંગલે બેઠા બેઠા. જો સોયાબીનનું કાંધું બધું કાઢીને બેઠી છે. ઉકળી ઉઠાડી લે તો સારું. આ રિપેર થઈ ગયું લાગે છે ને. ઓલું બધું વાવેલું હોય ને, ઝીણો ભૂકો ને ફાડ ને એવું છે બધી. ઢોર બોરને બાયણે કાઢી લીધા, નાસ્તા પાણી કરી લીધા, એવું બધું થઈ ગયું છે. ને હવે ટ્રેક્ટર ખેલવાનું છે આગળ. આડો માઢ આસપાસ હાલી જાય ને તો કાલ વાવેતર ચાલુ થઈ જાય. અહીં ચક્કી એવી મસ્ત છે, હોય ગઈ. મસ્ત મજાના પોપટ આવી ગયા છે. હમણાં 2-3 દિવસ નહોતા આવતા, હમણાં આવ્યા છે. સાસુ ભટકાડવાનું ચાલુ કરી દે છે. એનું સામું ચિત્ર દેખાય ને એનું, સાસુ ભટકાડ્યા કરે, થાકે તારા લગન ભટકાડે, કંટાળી કંટાળીને બાંધી બાંધીને વયા જાય. બે હે, બે કામ બેઠા હે. હમણાં આમાં જાંબુ મસ્તીને આવી જાય.
ટ્રેક્ટરમાં ડીઝલ બીઝલ નાખી દીધું. હવે ધબેડવા માંડીએ એટલે કામ થાય પૂરું.
લેટ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો જો આ બધા લલેલા હવાર હવારમાં આવી ગયા છે. આમાં માથાનો દુખાવો કરીને કલબલટ કરતા હતા. અહીંયા જો આ બધા ઢોરને કાઢી નાખ્યા છે અને અહીંયા જો ટ્રેક્ટર રાખીને ચા પીવા આવ્યા છે. અને અમારા ભાઈ જો બટાટા મોરે છે. કૂતરો હા.
હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? જો હું બટેટા મારું છું. તમારે ખાવા હોય તો વધારે માર રાખવાને, ખાવા હોય તો કોમેન્ટમાં કહેજો.
અને અહીંયા જો ચા બનાવે છે.
આવશે. ચા પીવું આવી જાય, ચા બને છે.
જેને ચા પીવું હોય એને આવી જાજો. અહીંયા જો મસ્તનો ચા બની ગયો છે. હાલો બધા ચા પીવા. તો મિત્રો, અત્યારે 10:45 વાગવા આવ્યા છે જુઓ. અને હવે આપણે જવાનું છે ભણવા. આ ભાઈ જો રેડી થઈ ગયો.
હાલો મિત્રો.
હવે આપણે જઈ.
હાલો મિત્ર, જય શ્રી કૃષ્ણ. જો 12:30 પોણો વાગી ગયો છે. ટ્રેક્ટર રાખતો તો જમવા આવ્યા છે. પડું જો, પડું કેમ બનાવ્યું આ રીતે જો કામ કર્યું છે. અને જે આવડે છે ને અહીંયા નથી હાંક્યો મઠ, એનું કારણ છે કે ભીની જમીન છે ને બેસી જાય. અહીં થોડુંક ભલે પોસું રહી જાય, વાંધો નહીં. ટ્રેક્ટર વાંબા એટલે ટેકાવી, સાંયે ટેકાવીને પછી જમવા વહી આવ્યો. હાલો આપણે જમી લઈએ. હું બનાવ્યું એ બતાવું. અંદર જાઉં છું. ઘડિયાળમાં પોણો થવા આવ્યો છે. હા, જમવામાં તો કંઈક સારું દેખાય છે, જે હોય. તું એક તો કોઈ દી દરવાજો ખોલી દે યાર.
ગરમી થાય, શિયાળો આવી ગયો.
જો ગલકાનું શાક છે, બાજરાના રોટલા છે, ડુંગળી છે, કેળા છે, છાશ છે. હાલો બધાય જમવા. જય માતાજી મિત્રો. તો જો ફાંકી ખાવા આવ્યો તો ટ્રેક્ટર રાખતો આવતો, ટ્રેક્ટર જાવ વસારે મૂકીને માવો ખાવા આવ્યો હતો. માવો ખાવા આવ્યો તો આજે સોયાબીનનું હાલે છે ખરું, કે થોડા ઘણા રહી ગયા હોય ને ઓલા ચોખા કરવાના, કાંધું પીસું, તો થોડાક નવરા હોય એટલે આમ લીધું છે. તો ભેગું ભેગું ઘંટી હોત ને હાલે છે દહીંના દરવાનું, ગાય હાટું ભડકું છે, આપણા હાટું લોટ. ઘંટી હાલે છે. અને હવે કેમણી ગઈ હોય તો રામ જાણે. એ આવી, જો આવી, જો આવી, ફળની ભારી લઈને આવે છે. ઢોરિયા ફાસવાના એને હોય, પરસુણિયું બધું એને કામ હોય. જો કેમ બાકી
ગરમી ચડાવી.
ભાઈ, હું તો જો ભાઈ ટ્રેક્ટર હાકી હાકીને થાકી ગયો. એનું કારણ છે કે આ મિની ટ્રેક્ટર રહ્યો ને, અને બીજા નંબરમાં વરસાદ પાણી થયો એટલે બે વાર ખેતી કરવી પડી ને, એટલે ભાઈ એની વાત પૂછો, મગજ પાકી ગયો. નાનો ટ્રેક્ટર ડગ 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 થયા કરે અને કે આટો વાઢે નહીં, ઘડીકમાં 30 વીઘાની ખેતી કંઈ ઘડીકમાં થાય નહીં. હાવ મગજ પાકી ગયો છે. હવે તો આ વાવેતર થઈ ગયું તો ન્યાલ થઈ એવું છે બધું. આ 30 વીઘાનું ઘડીકમાં કંઈ ખૂટે જ નહીં મિની ટ્રેક્ટરે, અને બબે વાર ખેતી કરવી પડી. બોલો હપ્તે હપ્તે હોય એનો વાંધો ન આવે, પણ બબે વાર કરવી પડે ને એટલે ભીં પડી ગઈ. ફૂલ અટાણે કંટાળો આવી ગયો છે. હવે વાવેતર થઈ જાય ને તો કંઈક શાંતિ મળે. તો હાલો કન્ટિન્યુ. ખિસકોલી બેન આવ્યા છે, સોયાબીન ખાય છે ત્યાં બેઠી બેઠી. બસું છે કે મોટી છે? તને કેમ ખબર પડી કે આ મોટી છે એમ? બસું જ છે, હોલ વર્ષની.
તમને
હું તમને બહુ ખબર પડે?
ખબર પડે.
હોલ વર્ષની એટલે તને ખબર પડે? હા, જવાન છે, જવાન.
અહીંયા તો હરાપ નીકળ્યો છે, આવડો બધો બેઠો છે. આને તમે વરતતા હોય ને તો કોમેન્ટમાં કહેજો. બાકી મને તો મગર જેવું લાગે છે. તો અહીંયા આવ્યું છે, ઓલિયા જો દહીણું કરે છે ને ત્યાં આવ્યું છે. એટલે કોમેન્ટમાં કહેજો તમને ખબર પડતી હોય તો. મને તો મગર જેવું કંઈક દેખાય છે.
તો મિત્રો, અત્યારે તો આપણે ભણીને વહી આવ્યા છીએ અને આપણે તો આ બાજુ વહી આવ્યા આ કેરા લેવા. જો અમે એક તોડીને રાખ્યું છે, એક પાકેલું છે, આ બીજા કાસા છે. આમાં આટલા બધા ક્યાંય ગયા, ક્યાં એ જો હું જોઉં છે. એટલા જ છે આમાં તો, હજી બધા ક્યાં ગયા કોણ જાણે. આમાં તો મસ્ત મેથી ઉગી ગઈ છે. અને અમારા ભાઈ છે ને કંઈક બનાવે છે, આપણે જઈ એ સાઈડ. તો અહીંયા જો અમારા ભાઈ તો કંઈક બનાવે છે. શું બનાવે છે ભાઈ?
ચણા ચોર.
ક્યાં દબલા છે એના ક્યાં? ડુંગળી ને ટમેટું ને મોર. હવે જોઈએ, અત્યારે ઓલું કરાય, ચણાચોર બનાવે છે. તો આજનો બ્લોગ આપણે એન્ડ કરીએ. કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો. તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કાલે મળીશું નવા બ્લોગમાં.